નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી તાજા બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોમાં કપાસના બજાર અંગેના મળ્યા સારા સમાચારની સાથે કપાસમાં મજબૂતીની, કપાસમાં બજારની સુસ્તીની, કપાસમાં બજારની ચાલને સાથે જ વાયદા બજારમાં થતી તેજી મંદીને આજના કપાસના બજાર ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવતા પહેલાં વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો દરરોજે દરરોજના તાજા બજાર ભાવ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે કપાસની આવક સહેજ હળવી પડી છે અને સામાન્ય દિવસોમાં ગયા સપ્તાહમાં 1.75 લાખ મણ કપાસ આવતો હતો ને તે ઘટીને 1.60 હજારથી 1.65 લાખ હજાર મણ સુધીની આવક પુરવઠો પહોંચ્યો છે ને જો કે ભાવમાં કોઈ ફેરફાર થયો નથી ને કપાસનો ભાવ સામાન્ય નરમ બોલાતા ને 1150થી 1165 સુધી બોલાતો હતો ને ગામડે કપાસનો ભાવ 1400થી 1450 સુધી હતો ને મહારાષ્ટ્રમાં એની આવક થતાં 1150થી 1420માં બોલાતા હતા ને ન્યુયોર્કનો કોટન વાયદાની વાત કરીએ તો ન્યુયોર્કના કોટન વાયદામાં 0.33 સેન્ટ્સ ઘટીને સાંજે 8 વાગ્યે 90.20 સેન્ટ્સ હતો અને શંકર ગાંસડીમાં 100 રૂપિયામાં ઘટાડો થતાં ખાંડીએ 56,400થી 56,700ના ભાવ બોલાઈ રહ્યા હતા અને કપાસિયા અને ખોળમાં સામાન્ય સુધારો હતો અને કપાસિયામાં 10 રૂપિયા વધીને 495થી 425 અને ખોળમાં 1200થી 1325 રૂપિયા બોલાઈ રહ્યા હતા. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. રાજકોટ 1100થી 1484, અમરેલી 1050થી 1449, સાવરકુંડલા 1150થી 1501, જસદણ 1150થી 1430, બોટાદ 1170થી 1485 રૂપિયા, મહુવા 1000થી 1345, ગોંડલ 1001થી 1431, કાલાવાડ 1200થી 1437, જામજોધપુર 1051થી 1481, ભાવનગર 1050થી 1425 રૂપિયા, જામનગર 800થી 1505, બાબરા 1130થી 1466, જેતપુર 971થી 1449, વાંકાનેર 1050થી 1451, મોરબી 1091થી 1451 રૂપિયા.